ગણિતનું પેપર મળી ગયું ને? જો તમે બધાએ ગણિતનું પેપર ખૂબ સરસ કર્યું, બધાને વીસ માંથી વીસ માર્ક્સ આવ્યો છે.
હા.
આપણે તો આનાથી ઘણું બધું અઘરું શીખી ગયા છીએ. આપણે કેટલા સુધીની સંખ્યા શીખી ગયા ભાઈ? એક થી એક થી છ સુધી.
સો સુધી. સો.
પેપર તો આપણને કેટલું સહેલું લાગે લાગે છે ને?
હા.
જો હવે એમાં નીચે આપ્યું છે પ્રશ્ન નંબર બે. ચલો હવે શાનું આવો બેટા, પેપર લેતા આવો. આવી જાઓ પેપર લઈને. હા ચલો હવે પેપરમાં છે પહેલું છ નંબર વાંચો તો બેટા શું કહે છે? વાંચો.
ચાર લખોટી અને બે લખોટી મળીને કુલ કેટલી લખોટી થાય?
લખોટી થાય, બરાબર. આપણે લખોટી નથી, અહીંયા બોલ છે. ચલો ના આવડે તો જ મોઢે ગણો. ચલો ચાર લખોટી અને બે લખોટી કેટલી થાય?
છ.
ગણવાની જરૂર છે? દડી લેવાની નથી, મૂકી દો. ચલો કેટલી લખોટી થઈ?
છ.
છ. ઊભા રહો. ચલો પાંચ મણકા અને છ મણકા કેટલા થાય બેટા?
અગિયાર.
કેટલા થાય?
અગિયાર.
Very good. ચલો હવે આમાંથી બાર દીવાસળી અને ત્રણ દીવાસળી મળીને કેટલી થાય?
પંદર.
કેટલી થાય?
પંદર.
જો ભાઈ આને દીવાસળી લેવાની જરૂર પડતી નથી, કારણ કે એને બેટાથી આવડી ગયું છે.
નથી.
ચલો દસ ચોક અને છ ચોક. ચલો આમાંથી દસ ચોક લો.
એક, બે, ત્રણ, ચાર,
પેલા તું મને જવાબ કહી દેજો બેટા, દસ ચોક અને છ ચોક કેટલા થાય?
છ.
કેટલા થાય?
છ.
સોળ. ગણી કાઢ હેડ.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, ચાર, આઠ, નવ, દસ.
હમ હમ હા દસ. અને બીજા કેટલા લેવાના છે?
છ.
હવે લઈ લો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ.
છ. તો દસ છ, દસ છ.
છ. છ.
ભાઈ એવી રીતે દસ ચોક અને આઠ ચોક હોય તો, દસ ચોક અને નવ ચોક હોય તો, દસ ચોક અને ત્રણ ચોક હોય તો, દસ ચોક અને બે ચોક હોય તો.
અઢાર. ઓગણીસ. તેર. બાર.
વેરી ગુડ, આવડી ગયું ભાઈ.
હા.
ચલો પછી સાત પેન અને સાત પેન,
ચૌદ.
સાત પેન અને સાત પેન, પાંચ પેન અને પાંચ પેન,
ચૌદ. દસ.
છ પેન અને છ પેન.
બાર.
ખબર પડી? આઠ પેન અને આઠ પેન
ચૌદ. સોળ. સોળ.
કેટલા થાય?
સોળ.
સોળ. તો તમને બધાના વ્યક્તિગત સમૂહમાં બી આવડે છે, વ્યક્તિગત પણ આવડે છે, બરાબર? તો બીજો પ્રશ્નમાં બધાને કેટલામાંથી પાંચમાંથી કેટલા માર્ક્સ મળશે?
વીસ.
પાંચમાંથી વીસ, પાંચમાંથી પાંચ, કુલ વીસ માંથી વીસ.
વીસ.
ખબર પડી ગઈ?
હા.
બરાબર. આ આપણી અધ્યયન નિષ્પત્તિ બધાને સિદ્ધ થઈ ગઈ છે ભાઈ. ચલો તમને બધાને મેં પાંચ પેન આપી. કેટલી પેન આપી? અને બીજી છ આપું તો મોઢે ગણો. પાંચ આપી છે, કેટલી થાય?
અગિયાર. અગિયાર.
અગિયાર. વેરી ગુડ. જાઓ ચલો શાનુબેન, ચલો શીતલબેન આવો.
ચલો, આમાંથી છ લખો, છ દડી લો
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ.
અને બીજી ચાર લો, તો કેટલી થશે કુલ?
આઠ. આઠ.
ગણો, છ લીધી અને બીજી ચાર.
એક, એક, બે, ત્રણ, ચાર.
આવો, બધી ગણ તો ભેગી.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ.
છ ને ચાર દસ.
દસ.
ચલો, આઠ ના બે. શીતલ ના બે આઠ કેટલી થાય?
દસ. દસ.
પાંચ ના પાંચ,
દસ.
પાંચ ના પાંચ.
દસ.
Very good. ચલો, ક્લેપ કરતા બધા.